આઈ સાઈડ જતો ને પેલી બાજુ. દર વખત કરીએ છે આ બધું મને આવી માર્યું નહીં યાર, કે કરાવી છે બધું ડોંગર મારે છે. વીડિયો કરજે તું. મારા પાસે છે.
આવી રહ્યો, પકડલા આવતો. ઓહો, પકડી લીધો આવીને.
આગળ.
બાયણું ખોલ ને.
આ થેલો ખોલો વચ્ચે પેલા.
ઠેર ખોલ દે. ડબ્બો છે કદાચ અંદર.
ખોલી નાખો.
ખોલ નાખ.
નાગ છે.
આજે સારું થયું, પકડી ગયો.
જય હિન્દ દોસ્તો, હું પ્રાણી ફાઉન્ડેશન વડોદરાનો કાર્યકર Snake saver ashok patel બોલું છું. અત્યારે માંજરોલ ગામ જે શિનોર તાલુકામાં આવ્યું છે, ત્યાંથી હેમરાજભાઈ ગોહિલનો ફોન આવ્યો હતો કે અમારા ઘરમાં એક સાપ છે, તો તમે અહીંયા આવો. તો અહીંયા આવીને જોયું તો કોઠીની પાછળ એક દરમાં એક આશરે સાડા સાત ફૂટ લાંબો ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા સાપ હતો, જેને ગુજરાતીમાં નાગ પણ કહે છે. તેનું મેં સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું છે. એને હું વન વિભાગને સુપ્રત કરીશ. દોસ્તો, આ નાગમાં ન્યુરોટોક્સિન નામનું ખૂબ જ ઝેર હોય છે અને તે ખૂબ જ ઘાતક હોય છે. જો સમયસર સારવાર ના મળે તો માણસનું મૃત્યુ પણ થઈ શકે છે તેના કરડવાથી. તો તમને એટલી જ વિનંતી કે જો આવું કોઈ બનાવ બને તો કોઈ ભુવા જાગરિયા પાસે કે કોઈ દેશી વૈદ પાસે ન જતા, સરકારી અસ્પતાલમાં જાઓ અને ત્યાં દવા કરાવો. જય હિન્દ.
જય.
તમારો
મયંક.
આ મયંકભાઈ છે, જેમણે વીડિયો શૂટ કરવામાં મને મદદ કરી. Thank you Mayankbhai.
હેમરાજભાઈ કે ગયા? તમે જોઈ રહ્યા છો, આ હેમરાજભાઈ છે જેમણે મને કોલ કર્યો હતો અને એક જીવ બચાવવામાં મને મદદ કરી. Thank you Hemrajbhai.